પણ હોનાની પાઘડી વાળી, હોનાની પાઘડી વાળી ની અમારી રામપરા બેઠી રખવા. તમારો હરખ વ્યક્ત કરી લ્યો માને હોનાની પાઘડી અર્પણ કરીને. જય હો. હા માંડાભાઈ, હા હા, હવે હા હા પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનની અનમાડી હમ પર રહો સદાય, રહો સદાય. હે માં, પ્રસન્ન થવા વાળી તું છો, પ્રસન્ન આનંદ વાળી, પ્રસન્ન મુખ વાળી છો, સદાય પ્રસન્ન પ્રસન્ન છો માં રૂપલ. અમારા ઉપર કાયમ પ્રસન્ન રહેજો. પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનની હમ પર રહો સદાય, રહો સદાય. પ્રણત પાદ પરમેશ્વરી, એ મારી જય અંબા જગરા. આહા, જય હો. આહા, પણ હોનાની પાઘડી વાળી, હોનાની પાઘડી વાળી ની અમારી રામપરા બેઠી રખવા. આહા, પણ દાદા હરખે હરખે તારા બા, એ એનો આનંદ રૂપલ આયને સીધો લાઈવ જુઓ બન્યો. આહા, જય નાગબા, જય નાગબા, જય નાગબા. હા કેતનભાઈ, પણ હાયર મચિયા હો, હાયર મસિયા હોત અન કે તો હું ગરવો આખો ગળું, પણ આપને આપને ઉંદળમાં લઈ એ આખું મેરગર ઢંઢેડું માંડળી. આહા, અને ભગવતીને માને જગદંબાને માં પાઘડીની માને અર્પણ કરી અને બધા હરખ વ્યક્ત કરે છે, મા પ્રત્યેનો ભાવ વ્યક્ત કરે છે, બધા ગોળ કરી રહ્યા છે. મારે થોડા સપાખરા એક ગીત, એકાદ પ્રસંગ જે મારો સમય મને આપ્યો છે એમાં આનંદ કરાવવાનો છે. અમે બધાય તમને આનંદ કરાવવા માટે આવ્યા છે, પણ વધારે હેરાન નહીં કરું. બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, પણ અડધી મિનિટ માટે થોડી ભલે ગરમી છે, પણ શિવ અને શક્તિ જુદા નથી. નવદુર્ગા નવદુર્ગા શક્તિ તીર્થ જ્યારે અહીં બન્યું છે રામપરામાં, તો એ તીર્થમાં મહાદેવ ભોળિયો નાથ શિવ અને શિવની વંદના મારે શિવ તાંડવમાં કરવી છે. મને બે હાથ ઊંચા કરીને છેલ્લે સુધી બેઠા, આવો આવો માલધારીઓ આવો બાપા, હા હા, છેલ્લે સુધી બેઠા છે. બે હાથ ઊંચા કરીને હમણાં આમ ત્રીસ સેકન્ડ અડધી મિનિટ માટે મને આવી રીતે તાલ આપવાનો છે. આ બધાય આ બાજુ બેઠા, આ બાજુ બધાય બધાને આવી રીતે તાલ હમણાં વાગે એટલે તમને ખ્યાલ આવશે. ત્રીસ સેકન્ડ માટે તાલ આપો. એક વાતાવરણ, આટલા જણાનો તાલીનો તાલ પડે, થોડા ઘણા વિઘ્ન હોય એ દરિયામાં વયા જાય, એટલા માટે કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. હવે હા હા હા, ચાંદીના રૂપિયા ઉડાડે જો આ થપા થપા. શું માએ આમને બધાને આપ્યું છે. ખમા ભાઈ, ભાઈ પધારજો, જરૂર પધારજો. સંજયભાઈ ખૂબ ખૂબ આભાર. રામપરા ધામવતી અમારા વતી આપ પધાર્યા. હા, પધારો મારી. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 ડમર્વયમ. ધન્યવાદ, આભાર.
ખમા માડી, આ માડી આમ જો અમાણા માથે પાંચસો પાંચસો ની ચાંદીની નોટું ઉડત્યું. અમે લીલે ઉતા તે કેળા વાળો કેળા વેસવા આવે લેવા આવે પણ નમળે પગરખા ગોતું. બાબા હાહુના પગરખા માંડે સાંભળવા કીધે કે અમાણા દી આવે નહીં, અમારા પગરખા દઈ નો. મને મને કલ્પના જ નથી આવતી ક્યાં. હે અરે વાહ વાહ વાહ. હું રાજુભાઈ કે વેવાયું થઈ સારું કહેવાય, તમને હાચવી લીધા ભાઈ હું એ. હા હા, એટલે મારી વિચાર આવે ક્યાં ક્યાં ત્રીસ રૂપિયામાં હવેડી ભરવા જતા અને ક્યાં ભેહું સારતા અને ક્યાં ખડના ભારા હારતા. અને રાજુભાઈ માં દેવાવાળી બેઠી છે, પછી તાકાત નહીં એ કેવું આપે. ઓહો હો હો, અદ્ભુત. એટલા માટે ઈ જગદંબા માં જો આ પાંચસો પાંચસો ની ચાંદીવાળી માં આપે છે. માં મારા ઉપર આમ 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 કરીને ઘોળ કરતા તો હું આવ્યો તો આમ આમ. હવે મેં કીધું વાવાઝોડા ગમે એવા આવે કાંઈ ફેર ન પડે. હા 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 હા. અને ઈ ચારણો જ્યારે ધર્મના માટે યુદ્ધના મેદાનમાં ઉતરતા હતા, કવિતા પણ લખે અને ધર્મને જરૂર પડે ત્યારે હાથમાં બબે તરવાર લઈ ભૂચર મોરીના યુદ્ધમાં અમારો મુળુભાઈ ગઢવી ઉતર્યો તો યુદ્ધના મેદાનમાં. ઇતિહાસ સાક્ષી પૂરે છે. કેવી રીતે? ગાઢા હુકળ હઠીલા જોત ફેરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા નીચે અને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આલા ખાભાઈ ગાઢા હુકળ હઠીલા જોત ફેરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા નીચે અને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. આ હોણ આ ગાડા હુકળે હઠીલા જોત ફેરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા નીચે અને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. આહા ભાગા નાખતા રકાબ તવી ધાગા ધાગા ભરી ભાગા આગા ધાવે નાહી ભાગા મૃગાણા જાગ ધન તોપકા ગેણા ગા તરી બાગા હાથ જાય તતો રીજા રાગા સવે ભગા હરા ગા મેરા ખમા ખમા. એ ઈદી મળી નાગબા ઈદી ઈદી. આહા આ રૂપાવટી આ આ મામા.